નમસ્કાર દર્શક મિત્રો, હવામાન સમાચારમાં ફરી એકવાર આપ દર્શક મિત્રોનું સ્વાગત છે. હોળી પહેલા નવી આફત આવી શકે છે. ભયંકર માવઠા બગાડી શકે છે હોળીનો તહેવાર. સાથે જ આ વખતે ઉનાળાને લઈને પણ ભયંકર અને તોફાની આગાહી કરવામાં આવી છે. દેશના ભિન્ન ભિન્ન વિસ્તારો ઉપર અત્યારે ભયંકર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને આવી રહેલા હોળી ધૂળેટીના પવિત્ર તહેવાર દરમિયાન ગુજરાતના વાતાવરણ ઉપર પણ એકાએક મોટા પલટાવની આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત ઉપર ઘોર અંધકાર અને હાઈ પ્રેશર સિસ્ટમની મજબૂત ઘાત લંબાયેલી જોવા મળી રહી છે, જેને લઈને અવારનવાર ગુજરાતની અંદર ડબલ ઋતુનો અહેસાસ થતો જોવા મળવાનો છે. જેમાં પણ આજની રાત્રિ ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. દરિયાના ઊંડાણવાળા ભાગોમાં અનેક પ્રકારની નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. ભયંકરથી લઈને અતિ ખૂંખાર નવું વાવાઝોડું પણ દરિયાની અંદર પોતાની ગતિવિધિઓ બદલાવતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો, દરિયાના ઊંડાણવાળા ભાગોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વાળી મજબૂત સિસ્ટમ પોતાની દિશા બદલતી જોવા મળી રહી છે. દરિયાના માધ્યમ થકી હવે આ નવી સિસ્ટમ ભારત દેશ તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે, જેને લઈને બંગાળની ખાડીના તટીય સંપૂર્ણ વિસ્તારો, અરબ સાગરના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તોફાની પવનની તીવ્રતા સાથે સતત હલચલ વધતી જોવા મળી રહી છે. અને ગુજરાતની સાથે સાથે દેશના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ભર શિયાળા દરમિયાન ઠેર ઠેર વિસ્તારોમાં ગરમીનો પ્રકોપ પણ વધતો જોવા મળી રહ્યો છે. આમ ડબલ ઋતુના અહેસાસને લઈને રાજ્યની અંદર ઠેર ઠેર વિસ્તારોની અંદર મોટા પલટાવની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાત માટે નવી આગાહી કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ઉત્તરીય ભારતના વિસ્તારોમાં બરફ વર્ષાનો માહોલ જામેલો જોવા મળી રહ્યો છે. કાશ્મીરના વિસ્તારથી પાકિસ્તાન અને ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં મજબૂત વાદળોનો એક ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ જોઈ શકો છો, આ વિસ્તારોની અંદર સિસ્ટમનું તીવ્ર દબાણ દિવસે ને દિવસે પોતાની અસરો વધારતું જોવા મળી રહ્યું છે. તો બીજી બાજુ ઓમાનના વિસ્તારોમાંથી ઠંડા અને ભેજયુક્ત પવનની દિશાઓની સાથે ગરમીનું દબાણ પણ હવે ગુજરાત પર વધતું જોવા મળી રહ્યું છે. સાથે જ દક્ષિણીય ભારતના વિસ્તારોમાં બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધતી નવી લો પ્રેશરની સિસ્ટમની અસરોને લઈને આજની રાત્રિ દરમિયાન ભૂક્કા બોલાવતો માવઠા સ્વરૂપીય વરસાદ દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં જોવા મળવાનો છે, જેને લઈને શ્રીલંકાના વિસ્તારથી મદુરાઈને બેંગલુરુના વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન કમોસમી વરસાદને માવઠાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર લો પ્રેશરનો મજબૂત ઘેરાવો દિવસે ને દિવસે ભારે અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે ઉત્તરીય ભારતના વાતાવરણની અંદર સતત મોટા પલટાવની આગાહી કરવામાં આવી રહી છે, જેમાં જોધપુરના વિસ્તારથી નવી દિલ્હી, ગ્વાલિયર, લાહોરનો વિસ્તાર, કાશ્મીરના વિસ્તારથી હિમાલયના સંપૂર્ણ વિસ્તારોની અંદર મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના વાતાવરણ ઉપર પણ મોટા પલટાવ સાથે સિસ્ટમની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે. હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં પોતાનું ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. ઓમાનના વિસ્તારોની અંદર લો પ્રેશર હવે ધીમી ગતિએ ગુજરાત તરફ પોતાની દિશાઓ બદલતું જોવા મળી રહ્યું છે, જેને લઈને દરિયાની અંદર ઉથલ પાથલ અને આકાશ પાતાળ એક થતું જોવા મળવાનું છે. આજની રાત્રિ દરમિયાન કચ્છનો વિસ્તાર, ઉત્તરીય ગુજરાતનો વિસ્તાર, દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારો, સૌરાષ્ટ્રના સદાબહાર લીલાછમ જંગલોવાળા વિસ્તારોથી લઈને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર અને મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ડબલ ઋતુને લઈને ગરમી અને ઠંડીનું પ્રમાણ રાત્રિ દરમિયાન વધતું જોવા મળવાનું છે. આવનાર 3 દિવસની અંદર રાજ્યમાં એક તરફ ઠંડી તો બીજી બાજુ ગરમી પણ ભૂક્કા બોલાવતી જોવા મળવાની છે અને રાજ્યની અંદર આગામી 3 દિવસની અંદર ટેમ્પરેચર 35 ડિગ્રીથી લઈને 37 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ગુજરાતમાં જોવા મળી શકે છે. તો બીજી બાજુ બદલી રહેલી સિસ્ટમની ગતિવિધિઓ અને તોફાની પવનની તીવ્રતાને લઈને મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને હાઈ પ્રેશર સિસ્ટમનો ઘેરાવો ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓમાં પોતાનું તીવ્ર દબાણ દર્શાવતો હોવાને લઈને ઠેર ઠેર વિસ્તારોમાં વિઝિબિલિટીની અંદર મોટા બદલાવ આવતા જોવા મળી શકે છે. તમે જોઈ શકો છો, ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારથી ઈરાન, અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી લઈને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રો ઉપર એક મજબૂત ટ્રફ લાઇન અને શિયર ઝોનનો પટ્ટો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. આમ નવી નવી સિસ્ટમોની અસરને લઈને ગુજરાત પર સતત મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. આવી રહેલા મોટા બદલાવને લઈને ગુજરાતમાં તોફાની પવનોની તીવ્રતા વધતી જોવા મળી શકે છે, જેને લઈને કચ્છનું હવામાન પલટાતું જોવા મળી રહ્યું છે અને આજની રાત્રિ દરમિયાન કચ્છની અંદર હલચલ વધતી હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં મોટા પલટાવ સાથે રાપર, ગાંધીધામ, બાડેલી, ખાવડ, માંડવી, નળિયા અને લખપતના વિસ્તારોમાં ફરીથી વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળવાના છે અને હોળી ધૂળેટીનો તહેવાર બગડે તેવી પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોની જો માહિતી મેળવવામાં આવે તો હાઈ પ્રેશર સિસ્ટમનું દબાણ આજની રાત્રિ દરમિયાન બોટાદ, ચોટીલા, મોરબી, સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર પણ પોતાનો ઘેરાવો બનાવતું જોવા મળવાનું છે. આમ સુરેન્દ્રનગર, ચોટીલા, મોરબી અને બોટાદના વિસ્તારોમાં 21 ડિગ્રીથી રાત્રિ દરમિયાન 25 ડિગ્રી સેલ્સિયસ ઠંડીનું પ્રમાણ દર્શાવવામાં આવી રહ્યું છે અને સિસ્ટમના મજબૂત ઘેરાવાને લઈને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર હલચલ અને તોફાની પવનની તીવ્રતા પણ વધતી જોવા મળવાની છે. આમ ગુજરાત ઉપર નવી નવી સિસ્ટમોની અસરોને લઈને ઘોર અંધકાર રૂપી વાદળોનો મજબૂત ઝુંડનો પટ્ટો સૌરાષ્ટ્ર ઉપર આજની રાત્રિ દરમિયાન ઘેરાતો જોવા મળી શકે છે. આમ ઠેર ઠેર વિસ્તારોમાં હોળી ધૂળેટીના તહેવાર પહેલા મોટા પલટાવ સૌરાષ્ટ્રની અંદર અને ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર આવતા જોવા મળવાના છે. જેમાં ભાટિયા, ખંભાળિયા, દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં ઓખા બંદરથી લઈને જામનગર, કપડવંજના વિસ્તારથી ધ્રોલના વિસ્તારમાં, લાલપુરના વિસ્તારથી ભાનવડ, પોરબંદર, ઉપલેટા, જેતપુર, ગોંડલ, કુતિયાણાના વિસ્તારથી લઈને કડાચના ક્ષેત્રોની અંદર કેશોદ, માંગરોળ, વિસાવદર, બગસરા, ધારી, કુંડલાના વિસ્તારોમાં, તુલસી શ્યામના વિસ્તારથી લઈને વેરાવળના વિસ્તારમાં, કોડીનારથી ઉના, રાજુલા અને મહુવાના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તે જ રીતે તળાજાના વિસ્તારથી લઈને પાલીતાણા, સોનગઢ, ભાવનગર, ખડસલિયાના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. બોટાદના વિસ્તારથી લઈને ચોટીલાના વિસ્તારોની અંદર પણ ઠંડીનું પ્રમાણ રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રમાં પોતાનું જોર અને તીવ્ર અસર દર્શાવતું જોવા મળવાનું છે. આમ આગામી 3થી 5 દિવસની અંદર ગુજરાતની અંદર કંઈક નવાજૂની થવાના મોટા એંધાણ આજની રાત્રિથી જોવા મળી શકે છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનો મજબૂત ઘેરાવો અને સિસ્ટમનો છેડો લંબાઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે. ઘોર અંધકાર રૂપી વાદળોના ઝુંડના પગલે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા રાત્રિ દરમિયાન ભારે જોર દર્શાવતી જોવા મળવાની છે. જેમાં વલસાડના જિલ્લાથી બિલીમોરા, વનસાડાના વિસ્તારથી આહવા, સાપુતારા અને વાપીના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે. સુરતના વિસ્તારથી બારડોલી, વ્યારાના વિસ્તારથી નવસારીના વિસ્તારથી ઉમરપાડા, ડેડિયાપાડા, વાંકલના વિસ્તારથી લઈને કોસંબા, ભરૂચ, દહેજના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર એકાએક મોટા પલટાવ આગામી 2થી 3 દિવસની અંદર આવતા જોવા મળી શકે છે અને ગુજરાત ઉપર હોળી અને ધૂળેટીના પવિત્ર તહેવાર દરમિયાન પણ દરિયાની અંદર ઉથલપાથલ સર્જાતી જોવા મળવાની છે. ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાંથી પવનની તીવ્રતા બદલાતી જોવા મળી રહી છે. ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી પણ સિસ્ટમનું દબાણ હવે ગુજરાતની અંદર પોતાનું તીવ્ર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. તે જ રીતે દરિયાની અંદર એટલે કે અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાંથી જે અત્યારે સિસ્ટમો આવી રીતે આગળ વધતી જોવા મળી રહી છે અને આ સિસ્ટમોનું દબાણ પણ આગામી 2થી 3 દિવસોમાં લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમના માધ્યમથી ગુજરાતની અંદર પોતાની તીવ્ર દિશાઓ બદલાવતું જોવા મળવાનું છે, જેને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ અને ઠેર ઠેર વિસ્તારોમાં મોટા પલટાવ આગામી 48થી લઈને 72 કલાકમાં ગુજરાતમાં આવતા જોવા મળી શકે છે.
તમે લાઈવ પણ જોઈ શકો છો, મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનો ઘેરાવો રાત્રિ દરમિયાન ઘોર અંધકાર ફેલાવતો જોવા મળવાનો છે, જેની અસરોને લઈને નડિયાદના વિસ્તારથી ધોળકા, ખંભાતના વિસ્તારથી અહેમદાબાદનો વિસ્તાર, વડોદરાના ક્ષેત્રોથી ગોધરા, લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારો ઉપર એકાએક મોટા પલટાવની શક્યતા મધ્ય ગુજરાતના વાતાવરણને લઈને દર્શાવવામાં આવી રહી છે. અને સિસ્ટમનું જોર વધવાની સાથે ટેમ્પરેચર 24 ડિગ્રી સેલ્સિયસ સુધીનું મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન ટેમ્પરેચર જોવા મળી શકે છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારો તરફ જો નજર કરવામાં આવે તો હોળી ધૂળેટીના તહેવાર દરમિયાન પણ મોટા પલટાવની શક્યતા સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારો ઉપર પણ સતત દબાણ સક્રિય બનતું જોવા મળી શકે છે. આમ ગુજરાત ઉપર ફરી એકવાર સંકટરૂપ નવા વાદળોના ઘેરાવા ગુજરાત ઉપર ઘેરાતા જોવા મળી રહ્યા છે, જેને લઈને અવારનવાર મોટા પલટાઓ, ડબલ ઋતુનો ગુજરાતમાં ભયંકર અહેસાસ અને ઉનાળાની હળવી શરૂઆત ગુજરાતમાં જોવા મળવાની છે. અને આગામી 3થી 5 દિવસોની અંદર નવા જૂની થવાની મોટી આગાહી અને મોટા એંધાણ ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રો માટે દર્શાવવામાં આવી રહ્યું છે.